ભાવનગર શિવાજી સર્કલ પાસે વિવિધ સ્થળ પર રામલલ્લાની આરતી અને પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી.
અયોધ્યામાં રામ નિર્માણ અને એના પ્રતિષ્ઠા નિમિત્તે આજે અમે શિવાજી સર્કલ ખાતે પ્રસાદી વિતરણ અને રેલીનું આયોજન વગેરે કરેલ છે અને આખા દેશમાં આ ઉત્સવ ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો છે. જય શ્રી રામ.
રામ. આજે અમે શિવાજી સર્કલ ખાતે અયોધ્યામાં રામ મૂર્તિ પ્રતિષ્ઠા હોવાથી રામ મંદિર બનવાનું નિર્માણ થઈ રહ્યું છે, એ બાબત અમે અહીંયા આગળ જગાતના કામ અર્જુન જીમ, બન્ના ગ્રુપ, શાક માર્કેટ ગ્રુપ દ્વારા સારું એવું ભક્તિમય માહોલ રે, આરતી, આખો દિવસ પ્રસાદી વિતરણ, રેલીમાં આતિશબાજીનું બધું આયોજન કરેલ છે. તો આખા હિન્દુસ્તાનમાં બીજી દિવાળી ઉજવાય છે એમ અમે પણ જગતના કામમાં સારામાં સારું ભક્તિમય માહોલ રહે એ ટાઈપનું અમે કામ કર્યું છે. આજે આરતી કરી અમે, એ પછી આતિશબાજી એ રીતના અમારા બન્ના ગ્રુપ અર્જુન જીમ દ્વારા ભક્તિમય માહોલમાં રંગે રંગાઈ રહેલા છે, આખા ઇન્ડિયામાં જેમ રંગાય છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.